ફટકડીને આ જગ્યા ઉપર રાખવાથી બધી જ ઈચ્છાઓ પૂરી થશે તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે મિત્રો આજે અમે તમારી સાથે એક જબરદસ્ત ઉપાય લઈને આવ્યા છીએ આ ઉપાય એકદમ કરેલું છે અને આસાન પણ છે અને કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે કોઈ પણ જાતિના લોકો આ ઉપાયને કરી શકે છે કોઈ પણ ભેદભાવ આ ઉપાય કરવા માટે નથી અને તમે આસાનીથી તમારા જીવનમાં આ ઉપાયને અપનાવી શકો છો અને તેનો કોઈ પણ ચોક્કસ દિવસ પણ નથી કે તમે આજે જ કરી શકો ગમે ત્યારે તમારી ઈચ્છા થાય ત્યારે આ ઉપાય તમે કરી શકો છો મિત્રો આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે ફટકડીથી ઉપાય કરવાનો છે મિત્રો ઘણા બધા લોકોએ ફટકડી વિશે સાંભળ્યું હશે અને જોઈ પણ હશે અને જો નથી સાંભળ્યું અને ક્યારેય નથી જોઈ તો તમે કોઈ પણ કરિયાણાની દુકાને જશો અને કહેશો કે ફટકડી જોઈએ છે તો તમને તરત જ તે ફટકડી આપી દેશે મિત્રો મિત્રો તમે તમારા સ્ટોર પણ કરી શકો છો ઘણા લોકો પાણીને સાફ કરવા માટે ફટકડીનો ઉપયોગ કરે છે પરંતુ આજે અમે તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ આ ઉપાય તમારા ઘરમાંથી નેગેટિવિટી ને દૂર કરશે તમારી જિંદગીમાં પ્રોબ્લેમ દૂર કરશે અને મિત્રો ખાસ વાત કે ફટકડીના ટોટકા પણ કરવામાં આવે છે મિત્રો જો તમે આ ઉપાય કરશો તો તેની કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી તો મિત્રો ફટકડીના આ ઉપાયો જાણતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને લાઈક અને શેર જરૂર થી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી લખવાનું ન ભૂલતા સાથે જ ચેનલ ને જો પહેલી વાર જોઈ રહ્યા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરજો

તમારું બાળક ઊંઘી ન શકતું હોય કે પછી તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તમારે તમારા બેડની નીચે આ પાણીનો ગ્લાસ ભરીને રાત્રે રાખી દેવાનો છે અને મિત્રો સવારે ઊઠીને જો તમે તમારી માટે આ ઉપાય કર્યો છે તો તમારે તમારા માથા ઉપરથી ત્રણ વખત આ ગ્લાસ ઉતારી લેવાનો છે અને જો કોઈ બીજા માટે કર્યો છે કે બાળક માટે કર્યો હોય તો તેની ઉપરથી તમારે ત્રણ વખત ઉતારી લેવાનો છે અને તમારે આ પાણીને બાથરૂમ માં જઈને ફેંકી દેવાનું છે મિત્રો તમારે દિવસ દિવસ સુધી કરવાનું છે અને કોઈ પણ તમે જેની શરૂઆત કરો છો એટલે કે આ ઉપાય કરવાની શરૂઆત કરો છો તમે જોશો કે તમને ખરાબ સપનાઓ આવતા બંધ થઈ જશે અને તમને ઊંઘ પણ સારી આવશે જો મિત્રો તમારી કોઈ દુકાન હોય તમારો કોઈ બિઝનેસ હોય કે તમે નાનો વેપાર કરી રહ્યા છો અને તમારું બરોબર રીતે કામ નથી ચાલી રહ્યું અથવા તો તમારો ધંધો ચાલતો ન હોય કોઈ પ્રોબ્લેમ આવી જતા હોય તમને એવું લાગી રહ્યું છે કે આ જગ્યા ઉપર વાસ્તુ દોષ થઈ ગયો છે અથવા તો કોઈ નેગેટિવિટી આવી ગઈ છે મિત્રો આ સમસ્યા તમારા ઘરમાં પણ થઈ શકે છે તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં પૈસાની આવક ખૂબ થાય છે પરંતુ પૈસા ટકતા નથી અથવા તો ક્યારેક ક્યારેક પૈસાની આવક જ બંધ થઈ જતી હોય છે તમારા ઘરમાં નેગેટિવિટી ઘર કરી ગઈ હોય તમને એવું લાગી રહ્યું છે કે કોઈની ખરાબ નજર તમારા ઘરમાં લાગી ગઈ હોય અને જો તમને ઘરમાં ગમતું ન હોય હંમેશા ઘરમાં એકબીજા સાથે ઝઘડાઓ ચાલી રહ્યા હોય તો મિત્રો તમારે એક નાનો ફટકડીનો ટુકડો લેવો જોઈએ મિત્રો હવે તમારે તે ફટકડીના ટુકડાને એક તપેલીમાં નાખીને તેમાં પાણી નાખીને તેને ગેસ ઉપર ગરમ કરી અથવા તો તમે ફટકડીનું ચૂરણ બનાવીને તેને પાણીની અંદર નાખીને પછી પણ ગેસ ઉપર મૂકીને તે પાણીને ઉકાળી શકો છો અથવા તો ટુકડો નાખીને પણ તમે ગરમ કરી શકો છો જેવી રીતે તમે કરી શકો તેવી રીતે મિત્રો તમે ઉપાય કરવા જઈ રહ્યા છો તો તમારે એક દિવસ પહેલા પણ તમે આ વસ્તુ કરી શકો છો અથવા તો તમે જે દિવસે ઉપાય કરો છો તે દિવસે પણ તમે પાણીને ઉકાળી શકો છો જો તમે ઓફિસમાં કરવા જઈ રહ્યા છો તો તમારે એક દિવસ પહેલા જ પાણીને ગરમ કરી રાખવું જોઈએ હવે મિત્રો તમારે શું કરવાનું છે તેમાંથી થોડું પાણી લેવાનું છે અને જ્યારે તમે કર્મા અથવા તો ઓફિસમાં પોતું મારો એટલે કે સવારે તમે પોતા મારો છો ત્યારે તે પાણી જે પોતા મારવા માટે વાપરો છો ઉપયોગ કરો છો તેની અંદર તમારે આ ફટકડીનું પાણી ભેળવી દેવાનું છે અને મિત્રો તમે આવું નથી કરવા માંગતા તો તમારે પાણીની બોટલ ભરી લેવી જોઈએ એટલે કે સ્પ્રે હોય એની બોટલ ભરી લેવી જોઈએ અને પછી તમારા ઓફિસની અંદર અથવા તો ઘરની બધી જગ્યાએ સ્પ્રે કરવો જોઈએ અને જો તમે આવું પણ નથી કરવા માંગતા તો તે પાણીને હાથમાં લઈને આખા ઘરમાં કે ઓફિસમાં છાંટી શકો છો મિત્રો અમે અહીં તમને ત્રણ વિકલ્પ બતાવ્યા તેમાંથી તમે કોઈ પણ કરી શકો છો મિત્રો ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે કે તમે જ્યારે આ ઉપાય કરો છો ત્યારે તમારે 3 દિવસ સુધી કરવાનો છે વચ્ચે એક દિવસ પણ તમારે ઝૂકવાનું નથી નહીતર ઉપાય ફેલ થઈ જશે એટલા માટે 3 દિવસ સુધી લગાતાર તમારે આવું કરતું રહેવાનું છે અને મિત્રો આ ઉપાય કરવાથી તમને કોઈ લાભ નથી થતો તો તમે દરેક મહિને આ ઉપાય કરી શકો છો એટલે કે મહિનામાં ત્રણ દિવસ આવી રીતે કરી શકો છો અથવા તો મહિને એકવાર પણ કરી શકો છો પરંતુ યાદ રાખજો તમારે સતત ત્રણ દિવસ કરવાનો છે મિત્રો તમારા ઘરમાં કઈ પ્રોબ્લેમ ન હોય તો પણ તમે આ ઉપાય કરી શકો છો કારણ કે આ ઉપાય કરશો તો તમારા ઘરમાં પ્રોબ્લેમ નહીં આવે હંમેશા પ્રોબ્લેમ દૂર રહેશે મિત્રો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં એનર્જી ખૂબ જ વધી જશે સકારાત્મકતા વધી જશે કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તે પણ દૂર થઈ જશે હવે મિત્રો આપણે મુશ્કેલીઓની વાત કરીએ કે તમારા જીવનમાં મુશ્કેલી આવતી હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે ફટકડીથી ઉપાય કરી શકાય તેના વિશે વાત કરીએ જો મિત્રો તમારા ઘરની અંદર ઘણા બધા પ્રોબ્લેમો આવી રહ્યા હોય કે પછી તમને ધન સંપત્તિને લઈને પ્રોબ્લેમ હોય કે પછી તમને પૈસા તો આવતા હોય પરંતુ ખર્ચ વધારે થઈ જતા હોય અથવા તો તમારા પૈસા કોઈને તમે આપ્યા હોય અને તમારા પૈસા તે પાછા ન આપતા હોય અથવા તો તમારે ઘરમાં પૈસા જ ન આવતા હોય અથવા તો તમે ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ તમને સતાવી રહ્યો હોય તો તમારે શું કરવાનું છે તમારે એક કાચનું વાસણ લેવાનું છે કાચના વાસણની અંદર તમારે એક ફટકડીનો ટુકડો રાખી દેવાનો છે હવે મિત્રો તમારે તે વાસણને તમારા ઘરની ઉત્તર દિશા તરફ રાખી દેવાનું છે મિત્રો તમે આને કોઈ પણ ખૂણામાં સંતાડીને રાખી શકો છો અથવા તો તમે કોઈ એવી જગ્યાએ રાખો જ્યાં કોઈને પણ ન દેખાય તેવી જગ્યાએ પણ રાખી શકો છો અને તમે તમારા ઘરમાં કોઈ ઉચ્ચ સ્થાન હોય ત્યાં પણ તમે રાખી શકો છો મિત્રો ઉપાય તમે ગમે ત્યારે કરી શકો છો કોઈ ટાઈમ લિમિટ નથી અને કોઈ વારને પણ જોવાનો નથી પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો આ ઉપાય જ્યારે પણ તમે કરો ત્યારે તારીખ જોઈ દેવાની કન્ટિન્યુ તમારે એક મહિના સુધી આ ઉપાય કરવાનો રહેશે એટલે કે એક મહિના સુધી તે વાસણને ઉત્તર દિશા તરફ તમારા ઘરની ઉત્તર દિશા તરફ તમારે રહેવા દેવાનું છે હવે મિત્રો જ્યારે પણ એક મહિનો પૂરો થઈ જાય પછી તમારે તેમાંથી ફટકડી લઈ લેવાની છે અને તે ફટકડીને તમારી આસપાસ કોઈ નદી હોય અથવા તો તમારા ઘરની આસપાસ કોઈ વહેતું પાણી હોય ત્યાં જઈને તમારે તેને પતરાવી દેવાની છે અને જો તમને આવું કોઈ પાણી નથી મળી રહ્યું તો તમારે કોઈ એવી જગ્યાએ જવાનું છે જ્યાં કોઈ ન હોય સુમસાન જગ્યા હોય ત્યાં જઈને ત્યાં આ ફટકડીના ટુકડાને ફેંકી દેવાનો છે હવે મિત્રો વાત કરીએ કે તમને સંબંધથી કોઈ પ્રોબ્લેમ આવી રહ્યા હોય પતિ પત્નીનો સંબંધ થઈ ગયો મા બાપનો સંબંધ થઈ ગયો કે પછી કોઈ બીજો સંબંધ થઈ ગયો મા બાપ વચ્ચે ઝઘડાઓ તમારા થઈ રહ્યા હોય અથવા તો પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થઈ રહ્યા હોય તમારા કોઈ સંબંધી સાથે તમારો ઝઘડો થયો હોય કે પછી તમારા ઘરની અંદર નાની નાની વાત ઉપર ઝઘડાઓ થઈ જતા હોય અને તમારા સંબંધને એવું લાગતું હોય કે તમારા સંબંધ દૂર જઈ રહ્યા છે અથવા તો તમને એવું લાગી રહ્યું છે કે તમારી પત્ની અથવા તો તમારો પતિ થી દૂર જઈ રહ્યો છે તો તમારે અમે જે કહીએ તે ઉપાય તમારે કરવાનો છે સૌથી પહેલા તમારે કાચનું વાસણ લેવાનું છે એટલે કે કાચનો વાટકો લેવાનો છે અને તેની અંદર તમારે બે ફટકડીના ટુકડા નાખવાના છે પહેલાં ઉપાયમાં આપણે એક ટુકડો નાખ્યો હતો હવે તમારે બે ટુકડા નાખવાના છે અને પછી તમારે આ વાસણને દક્ષિણ દિશા તરફ રાખવાનું છે પહેલા ઉપાયમાં આપણે ઉત્તર દિશા તરફ રાખ્યું હતું આ ઉપાયમાં તમારે દક્ષિણ દિશા તરફ રાખવાનું છે મિત્રો જે પણ સાઇઝના ટુકડા રાખો પરંતુ તમારે તે ટુકડા એક સરખા હોય તે ધ્યાન રાખવાનું છે પરંતુ બે ટુકડા તો જરૂર રાખવાના છે મિત્રો હવે અમે જેમ કહ્યું તે પ્રમાણે તમારે એક મહિના સુધી ત્યાં જ ફટકડીને રહેવા દેવાની છે એટલે કે દક્ષિણ દિશા તરફ રહેવા દેવાની છે અને પછી તમારે કોઈ નદીમાં જઈને અથવા તો સુમસાન જગ્યા ઉપર જઈને તે ફટકડીને ફેંકી દેવાની છે મિત્રો આ ઉપાય એકદમ કારગર છે મિત્રો આ ઉપાય કરવાથી તમારે તમારા ઘરમાં જે ઉપર પ્રમાણે પ્રોબ્લેમ બતાવ્યા તે બધા જ દૂર થઈ જશે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થશે તમારા ઘરમાં સંપત્તિને લઈને ધન સંપત્તિને લઈને કોઈ પણ પ્રોબ્લેમ તમને ક્યારેય નહીં સતાવે તો મિત્રો આ હતા ઘણા બધા એવા ફટકડીને ને લગતા ઉપાયો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર થી કરજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ના ભૂલતા